અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકીંગ દરમ્યાન બિન અધિકૃત રીતે મોબાઇલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઇલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કરતી એસઓજી ભરૂચ. ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં વિવિધ જેલોમાંના પાકા તથા કાચા કામના કેદીઓ દ્વારા ગેરકાયદેસર મોબાઇલ ફોનનો ઉપયોગ કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હોવાના બનાવ બનેલ હોવાથી તકેદારીના ભાગરૂપે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ નાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ. એ. ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ. એચ. છૈયા, એસઓજી ભરૂચ નાઓએ પોતાની ટીમ સાથે અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠિયા નાઓની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપી તપાસ કરેલ, તેમજ જેલરની ઓફિસના ટેબલ ઉપર કાચા કામના આરોપી ચિરાગ રણછોડ પટેલ નાઓનો મોબાઈલ ફોન તથા ટેબલના ડ્રોવરમાંથી કાચા કામનો આરોપી દીપ રમેશભાઈ પટેલ નાઓનો મોબાઈલ ફોન તેમજ જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાનસુરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં હાજર ભૌતિક હરેશભાઈ લુણગડિયા નાઓ પાસેથી તેમજ રૂમમાં મૂકેલ ટેબલના ડ્રોવરમાંથી એક બિનવારસી હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાનની ઝડતી કરવામાં આવેલ હતી. સદર ઝડતી તપાસ દરમિયાન કાચા કામના કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાંના રૂમના ટેબલના ડ્રોવરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ નંગ પાંચ, જેની કિંમત રૂપિયા 40,000 મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રિઝન એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ પકડાયેલ પ્રતિબંધિત મુદ્દામાલ કોની મદદથી જેલમાં ઘુસાડવામાં આવેલ હતો, તેમજ જેલમાં કયા કયા કેદીઓએ આ મોબાઈલોનો અનધિકૃત રીતે ઉપયોગ કરી કઈ કઈ વ્યક્તિઓએ સાથે વાતચીત કરેલ છે, તેમજ આ મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવેલ છે કે કેમ, આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
ઓકે.